લેવી મીઠાઈ, એક બોક્સ રહ્યું છે.
ચાલે મારે હાટુ મીઠાઈ લેતો હોય જા.
હાલો મીઠાઈ, હાલો મીઠાઈ લેવી મીઠાઈ, હાલો મીઠાઈ લેવી છે મીઠાઈ, હાલો
ઈ કરતા વીસ હજાર ની લેતો હોય. મને આપો મીઠાઈ.
મીઠાઈ લેવી છે.
હા,
હે હા, અરે અરે મીઠાઈ હાલ મેં ધંધો ભાઈ જામવાનો હો, ધંધો સારો થઈ જવાનો. એક મીઠાઈનું બોક્સ રહ્યું છે ને ધંધો કેવો થાય, ભૂકા કાઢે એવો ધંધો થઈ જવાનો.
મીઠાઈ લેતો હાલ. આપડે આમ જો મારી હારું મીઠાઈ લેતો હાલ તું.
હા, ભારે ધંધો થવાનો.
મીઠાઈ લાવો.
મીઠાઈ લેવી છે?
હા,
હા, હવે એક બોક્સ રહ્યું છે, આને લેવાની છે, તમારે લેવાની છે?
મારે લેવાની છે.
મીઠાઈ અમારે જ લેવાની થાય છે.
એ મીઠાઈ અમારે લેવાની થાય છે.
એ તું આ વાડોળું ન થતો, મીઠાઈ અમારે જ લેવાની છે.
એ તું આ ડોળું ન થતો, નીકળ.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
હાલે સકલ, મીઠાઈ તો અમે જ લઈશું.
કોને મીઠાઈ? તમારે મીઠાઈ લેવાની. આજ તો ધંધો છે ને ભૂકા કાઢે એવો થવાનો, જોરદાર ધંધો થવાનો છે આજ છે ને. મારે બે ગ્રાહક એવા આયા છે ને, એટલે આમ તો ધંધો જોરદાર થવાનો. વાહ ભાઈ વાહ. એક
મારે લેવાની થાય કહી દેજે હું.
એ મીઠાઈ મારે લેવાની છો.
મીઠાઈ હું જ લેવાનો છું. શું
એ બાજુમાં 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 શું લેવા બાજુ છે બે?
મારે મીઠાઈ લેવાની એને નહીં
મીઠાઈ મારે
તારે
મળે શું?
લેવાની છે.
તારે મીઠાઈ લેવાની છે, તારે મીઠાઈ લેવાની છે, તો બાદશો ને બે કેમ બાજો છો?
હા હા,
હું એને કરતા ડબલ ઘણા પૈસા દઈશ, એટલો અમીર છું, એને મીઠાઈ નથી દેવાની. શું
હું એમ કરતા ડબ્બો ઘણો છો.
એને મીઠાઈ નથી દેવાની? હે, અરે તો પછી ર મીઠાઈ બે ને આપવાની જ છે. હાલો એક કામ કરો, એક કામ કરો, આ મીઠાઈ છે, એક જ એક જ બોક્સ વધ્યું છે, એક બોક્સ વધ્યું છે.
હું? હા, એક જ વધ્યું છે.
હવે એમાં આપણે હરાજી કરીએ.
હા
હરાજી કરવીમાં જે પૈસા વધારે આવે એને આ મીઠાઈ દેવાની, બરોબર?
હા
તારે વધારે બોલી જાવ તો તારે દેવાની, એને વધારે બોલી જાય એને દેવાની. બાકી તમારે એક બાજવાનું નહીં.
હા
મીઠાઈ તને આપી દો એટલે તારે એને બાજવાનું નહીં હો. અને તારે પણ એને એ લઈ જાવ તો તારે નહીં બાજવાનું.
હા, બાજુ નહીં ચાલવાનું.
હા, હાલો હાલો.
આપણા અમીરના દીકરા ભલાડા ચાર ચાર બંગલા છે એમ શું મીઠાઈ લેવાના છે શું?
હવે અરે મીઠાઈ તમને બેને આપવાની છે, પણ એકને બાજવાનું નહીં.
હા,
એ જોઈને આયા આવો, આયા આવો બે. હાલો હાલો, આમ આવો, આમ બે આવતા રહ્યો. હાલો હાલો, તમે બે અહીંયા ઉભા રહો.
સાફ કરે લે.
હાલો, અહીંયા હું તમને ચિંતા, તમારે કામ કરવાનું છે. શું કામ કરવાનું તમારે બેને? હે, તમારે આ પોસ્ટર છે ને, પોસ્ટર આપણે બજારે બજારે મારી આવો. આપણે આ આ મીઠાઈનું એક બોક્સ રહ્યું છે, આપણે એની હરાજી કરવાની છે. જાઓ બધે બજારે બજારની શેરીએ બધે પોસ્ટ બોર્ડ મારી આવો પોસ્ટર હો. જાઓ હાલો, એક આમ જાઓ, એક આન પર જાઓ. હાલો હાલો, એક આમ જાઓ અને એક આમ જાઓ. હાલો,
મીઠાઈ તો અમે લેવાના છે, લીશું
मेरे को जानता नहीं है ये।
એ એ ભાઈ, બાલચો ને બાલચો ને બાલચો ને, બે બાજવાનું નહીં તમારે, બાલચો નહીં, બાજવાનું નહીં, બાલચો ને.
મીઠાઈ લીશું નહીં.
મીઠાઈ તમે લેવાની છે ને?
હા
હા, હવે આ મેં પોસ્ટર મારવા મોકલ્યા છે, હમણાં આવી જાય છે બધાય. હાલો, તમારે મીઠાઈ લેવાની છે ને બેને?
હા,
હા તે હાલો. હવે આ બોક્સ છે, હવે ઓલા પોસ્ટર મારવા ગયા છે પણ મજા અહીંયા આવ્યા નથી.
હા, નથી.
હવે એ ક્યારે આવશે? હવે આપણે છે ને આ બે ગ્રાહક સારા આવી ગયા છે, જો મેળ આવી જશે ને તો આપણે ધંધો સારો થઈ જાય છે. એટલે આ બેને હરજી ચાલુ કરાવી દે. હાલો, આના એંસી રૂપિયા ભાવ છે.
હા, એસી રૂપિયા ભાવ છે.
બોલો. હા, એનો એંસી રૂપિયાના ભાવ છે. બોલો, તમારે કેટલા હો તમારા?
આપણે હોય હો
હાલો ભાઈ, એ હોય કીધા છે બસો.
મારા બસો,
હાલો ભાઈ, એના બસો છે. તમારા?
આપણા ત્રણસો,
અરે વાહ, ત્રણસો. એના ત્રણસો. હાલો હાલો, ચારસો.
ચારસો, પાંચસો,
અરે પાંચસો, પાંચસો. વાહ ભાઈ વાહ, ચાલ્યા ચાલ્યા. આજ તો કે છસો.
છસો, સાતસો,
અરે વાહ, મારે તો આજ કામ થઈ જવાનું, કામ થઈ જવાનું.
આઠસો, નવસો,
હાલો હાલો, એના નવસો. હાલો ભાઈ, તમારે
એક હજાર પૂરા,
એક હજાર. હાલો ભાઈ, એના અગિયારસો, એક હજાર ત્યાં છે તમારા. બોલો.
અગિયારસો, હાલો બારસો પૂરા.
હાલો, બારસો પૂરા થઈ ગયા ભાઈ.
તો આપણે ક્યાં લેવું છે? લઈ લો તમે.
તમારે લેવું?
ના, અમે દા હાલો આપણે બારસો આપી દેવાના છે.
નહીં નહીં. હાલો ભાઈ, હાલો, બારસો, બારસો, બારસો. હાલો હાલો,
હે બારસો દઈ દેવાના હે. હા,
હા, લાવો. હાલો, પૈસા. હાલો હાલો, આ આ તમારી મીઠાઈ.
હાલો પૈસા લઈ લે. હાલ હાલ હાલ
હાલો, બારસો રૂપિયા રૂપિયા
લે લે, લઈ લે. હા, હાલો શેઠ, ખાવી લાય તો જોજે. હે, આમાં તો ખાલી નીકળ્યું.
ખાલી
આ નક્કી મીઠાઈ વાળો ડોહો છેતરી ગયો.
નીકળી ગયો.
હાલ જાવે હાલ, રે રે રે, અરે હાલ છેતરી ગયો.
હાલ ચાલી
આમ જો બારસો લઈ ગયો મને, છેતરી ગયો.
હાલ હાલ
હાલ હાલ જાવે હાલ.
કામ થઈ ગયું આજ તો માણસ.
હા, કેવો રહ્યો આપણો પ્લાન?
અરે ભારે તારું કામ ભારે રેડી હો. અરે રેડી કામ આજનો.
આપણો પ્લાન એવો હોય.
અરે ભારે ધંધો થયો. એક ખોખું વધ્યું હતું, એક ખોખામાં બારસો રૂપિયા આયા મારે.
તું પછી એસી વાળું હતું, કેટલા વેસાયું?
અરે ભારે કામ થઈ ગયું, ભારે કામ.
બારસો વેસાયું ને?
આપણું કામ
બારસો વેચાણું, એસી માં જ બારસો માં આવ્યા, બારસો આમાં વેચાણું.
બાકી બારસો આયા.
અરે ભૂકા કાઢી નાખ્યા તો મારે ભારે કામ થઈ ગયું. હાલો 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 હાલો. હા, અરે
ઓય ડોહા,
અરે બોલો બોલો ભાઈ, બોલો.
આ મીઠાઈનું બોક્સ આ ખાલી છે,
અમારો ખાલી છે,
કોણ કે છે ખાલી હતું?
આ ખાલી છે, જોજો.
ખાલી છે.
અરે જાઓ જાઓ, ખાલી ન હોય ને
એટલે આ આ એમ નહીં મને દેખાડજો. જો આ શું છે?
પણ એ અમને ખ્યાલ છે, તમે ખાઈ જાઓ.
આ એમ નહીં મને રે ખોટું બોલે.
એટલે મારે મને, એટલે મારે મને,
ખોટું બોલે. શામજી દાદા ઉપર હાથ ન ઉપાડતો. ઉપાડશો તો હું કરી લે. ખોટું બોલે ડોહા.
એટલે પણ મારે મને, એટલે પણ મારે શું કામ?
એટલે બોલો ખોટું બોલે તું બડો લાગ, બડો લાગ, કાકા લાગ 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 લાગ.
એટલે.
ભાગો લે, ભાગો. બોલો લ્યો, આ આ ખાલી બોક્સ દઈ ગયા અને આમ બધો ગાળિયો કરી ગયા, બારસો રૂપિયા લઈ ગયા.
ખાલી બોક્સ દેતો ગયા
આ કેવા ભારે બારસો લઈ ગયા, આમ થાકી જવાય.
નો લેતા ગયા.
માતાજી મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા ને આવા વિડીયો અમારી ચેનલ પર જોતા જાઓ. જય માતાજી.
કન્ટિન્યુ ભૂલતા નહીં.
દબાવવાનું ભૂલતા નહીં.